Welcome back. Vadodara માં વિશ્વામિત્રી નદીના પૂરે લોકોની મુશ્કેલી વધારી દીધી છે. 2 દિવસમાં 4200 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. લોકોને 20 જેટલી શાળાઓમાં આશ્રય આપવામાં આવ્યો છે. 6000 ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીના પાણી અનેક વિસ્તારમાં ઘૂસી જતા હાલાકી થઈ રહી છે. પૂરને કારણે વડોદરામાં થયેલી સ્થિતિનો ડ્રોન વિડીયો પણ સામે આવ્યો છે. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, હાલ વિશ્વામિત્રી નદી છે તેની જળ સપાટી કેટલી જોવા મળી રહી છે અને તેના કારણે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વિશ્વામિત્રી નદીમાં સતત મગરો છે જે બીજા ગામોમાં પણ ઘૂસી ગયા છે.
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદી પોતાની ભયજનક સપાટીને વટાવીને અત્યારે વહી રહી છે. 26 ફૂટ તેની ભયજનક સપાટી છે અને વિશ્વામિત્રી નદી અત્યારે 29 ફૂટ પર વહી રહી છે. એટલે જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. છેલ્લા 2 દિવસમાં તંત્ર દ્વારા 4200થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તેમને અલગ અલગ સ્કૂલોમાં આશ્રય આપવામાં આવ્યો છે. સાથે જ 6000 ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. જે રીતના વિશ્વામિત્રી નદીના જે રૌદ્ર રૂપ છે તેના ડ્રોન ફૂટેજ Zee 24 કલાક પાસે આવ્યા છે ને જે ડ્રોન ફૂટેજમાં જોઈ શકાય છે કઈ રીતના જ્યાં જો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વિશ્વામિત્રી નદી ચોમાસા સિવાય એકદમ ખાલી હોય છે, માત્ર 3 થી 4 ફૂટ તેની અંદર પાણી હોય છે, પરંતુ આજે જે વિશ્વામિત્રી નદી છે તે એકદમ ભરપૂર દેખાઈ રહી છે, બંને કાંઠે વહી રહી છે અને તેના કારણે અનેક નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવાનો પણ વારો આવ્યો છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. આપ જુઓ, વિશ્વામિત્રી નદી કે જેની ભયજનક સપાટી 26 છે અને અત્યારે તે 29 ફૂટ પર વહી રહી છે. આસપાસના જે ગામો છે ત્યાં પાણી ફરી વળ્યા છે, તે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. વડોદરામાં ફરી રસ્તા પર જોવા મળ્યો મગર. બિલ ગામમાં મગર રસ્તા પર લટાર મારતો દેખાયો. વિશ્વામિત્રી નદીના પાણી રોડ પર આવતા મગર દેખાયા છે. મગરની લટારના કારણે લોકોમાં ભય ફેલાયો છે. એનિમલની ટીમે મગરનું રેસ્ક્યુ કર્યું. તો આપ જુઓ, કદાચ વડોદરાવાસીઓ માટે આ દ્રશ્યો ચોમાસામાં કદાચ સામાન્ય હોય, કારણ કે વારંવાર તે લોકો વિશ્વામિત્રી નદીના જળસ્તર વધતા હોય છે ને ત્યારે વિશ્વામિત્રીમાં રહેતા મગરો છે તે બીજા ગામોમાં ફરતા જોવા મળતા હોય છે અને એવા જ દ્રશ્યો સામે આવ્યા છે. આપ જુઓ, એનિમલની ટીમે મગરનું રેસ્ક્યુ કર્યું છે, પરંતુ સ્થાનિક વિસ્તારોમાં જે મગર ફરતા દેખાયા છે તેના કારણે લોકોમાં પણ એક ભયનો માહોલ છે. વડોદરાના જાંબુઆ બ્રિજ પર ફરી એકવાર મગર દેખાયો છે. મગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. બ્રિજ પર ઢાઢર નદીના પાણી આવી જતા મગર બહાર નીકળ્યા. પોલીસે લોકોની અવરજવર માટે આ બ્રિજ બંધ કર્યો છે.
જો આ દ્રશ્યો વડોદરાના છે, અલગ અલગ વિસ્તારના મેં આપને દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં શું સ્થિતિ ઊભી થઈ છે. નદીઓના જે પાણી છે એ સ્થાનિક વિસ્તારમાં ફરી વળ્યા છે અને તેની સાથે જે મગરો છે તે મગરો પણ સ્થાનિક વિસ્તારમાં આવી ગયા છે. અને આ જે રસ્તાઓ છે, જાંબુઆ બ્રિજ પરનો દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, તો બીજા દ્રશ્યોમાં અમે આપને બિલ ગામના દ્રશ્યો બતાવી રહ્યા છે કે ત્યાં હાલ કયા પ્રકારની પરિસ્થિતિ છે, લોકો ડરી રહ્યા છે. તો શું